હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું જનતા ઓટો ઉનામાં. મિત્રો, આજે ફરી વાર જોરદાર ગાડી લઈને આવ્યો છું મિત્રો. પહેલા તો તમને એનું સાઉન્ડ સંભળાવી દઉં મિત્રો, ખાલી સ્લોમાં ફાયરિંગ સાંભળો. એન્જિન એકદમ હાવ સાયલેન્ટ છે, કાંઈ ખાલી ખાલી માત્ર ને માત્ર જે સ્ટ્રોક આવે છે ને એન્જિનનો એ જ તમને સંભળાય છે, બાકી કોઈ જાતનો નહીં હાઇડ્રોલિકનો અવાજ છે, કોઈ પણ જાતનો ગાડીમાં અવાજ નથી આવતો. એકદમ કાચનો કટકો, મારા જીગરનો કલેજો બાપુ, જોઈ લો. હવે વિથ આપણે એક્સિલેટર આપીએ ત્યારે કેવો અવાજ આવે છે એ તમને સંભળાવી દઉં બાપુ. રોયલ એનફિલ્ડની વાત જ ન થાય. રોયલ એનફિલ્ડની ગાડી બનાવવામાં માસ્ટરી છે. એમાં બુલેટની વાત કરીએ તો એ જ્યાં સદાબહાર, જ્યાં વર્ષોથી જ્યારથી ચાલુ થઈ ત્યારથી એનો ક્લાસ જ અલગ છે મિત્રો. અને જોરદાર ગાડી છે મિત્રો, સુપર કન્ડિશનમાં છે મિત્રો. અને ફર્સ્ટ ઓનર ગાડી છે, બે હજાર સોળનું મોડેલ છે, સિલ્વર કલર છે મિત્રો. તમે જોઈ શકો છો, ક્યાંય નોર્મલ સ્ક્રેચીસ પણ નથી મિત્રો ગાડીમાં, નોર્મલ સ્ક્રેચીસ પણ નથી ગાડીમાં. અને એસ મેગવિલ નાખેલા છે બ્લેક કલરમાં, બંને એસ મેગવિલ છે, એ એક અલગ લુક આપે. જો ક્યારેક શું છે કે મેગવિલ હોય છે પણ મેગવિલમાં ઘણી જાતના આવે, પણ એસ મેગવિલ જે આવે છે એની આખી મતલબ એક લુક, આખો ગાડીને એક યુનિક લુક આપે છે મિત્રો. ફ્રન્ટ ડિસ્ક બ્રેક છે મિત્રો, પાછળ સાદી બ્રેક છે અને કસ્ટમરે સીટ આખી મોડિફાઈડ કરાવેલી છે. ભાઈ રાજુભાઈ, આ બાજુ વહી આવો, સીટ બતાવો મિત્રો. તમે જોઈ શકો છો એક સિંગલ સીટ અને એકદમ સ્ટાઇલિશ લુક આપે છે સીટને, તમે જોઈ શકો છો. અને સાથે સાથે આ જે સ્ટેનલેસ સ્ટીલની જે એક ગ્રીલ, સોરી ગ્રીલ ના કહેવાય પણ મને ખ્યાલ નથી કે ટૂંકમાં, પણ એસેસરી જે કરાવી છે એ એક જોરદાર લુક આપે છે મિત્રો. અને પ્લસ ઓલી ડબલ સીટ કરતાં આનું એક સ્ટાન્ડર્ડ લુક ટાઈપ પણ આવે છે. પણ ગાડી ક્લાસિક ત્રણસો પચાસ છે મિત્રો. અને લોંગ પંજાબ સાયલેન્સર બી નાખેલું છે મિત્રો, લેગ ગાર્ડ નાખેલું છે બ્લેક કલરમાં, રાજસ્થાની લુક દોરીવાળું બાપુ. બધી જ જેટલી એસેસરી આવતી હતી કસ્ટમરે બધી જ કરાવેલી છે મિત્રો. અને બધું જ વર્કિંગ છે મિત્રો, સિલ્વર કલર છે, ફર્સ્ટ ઓનર છે, એટલે સ્ક્રેચ લેસ કન્ડિશનમાં રહેવાની છે મિત્રો. ખાલી સોળ હજાર ગાડી હાલેલી છે મિત્રો. અને કસ્ટમર એ ટુ ઝેડ વસ્તુ કમ્પ્લીટ કરાવીને આપી, આપણે આપી છે, કારણ કે બહુ જેન્યુન માણસ છે. બંને ટાયર નવા છે. અને મિત્રો બીજી એક ખાસ વાત, સોને પે સુહાગા મિત્રો. ભાઈ રાજુભાઈ જરાક સાઈડમાં રહેજો, ટ્રક આવે છે તો છબી ચોટી જાય તમારી મિત્રો. છાસઠ સોળ નંબર પણ એક એક શું કહે કે જોરદાર એક ડિજિટમાં છે, છાસઠ સોળ ત્રણ ટ્રિપલ સિક્સ અને એક એકડો છે મિત્રો. અને એકદમ ફ્રેશ પીસ કે ને તો ફ્રેશ પીસ. અને જનતા ઓટોમાં મારા ખ્યાલથી આ જુદી એક રેકોર્ડ નથી કે ન ટૂંકમાં નબળી ગાડી હોય મિત્રો, બધી જોરદાર કન્ડિશનમાં જ હોય છે મિત્રો. અને ત્રણસો પચાસ બુલેટ ક્લાસિક તમારી પાસે જો ઘરમાં હોય તો તમારો રુતબો તમારી શેરીમાં, તમારા એરિયામાં એક અલગ જ જળવાઈ રહે છે. એમાં બી આવું ફાયરિંગ હોય મિત્રો, એટલે તમે લઈને નીકળો સાંજકના એટલે ઓલમોસ્ટ બધી ચાહને વાલી બારી જ હોય, સમજો ને તમે, એટલામાં સમજી જશો મિત્રો. બહુ જોરદાર કન્ડિશનમાં બાઇક છે મિત્રો. મોસમ બી એકદમ રોમાન્ટિક થવા માંડ્યું છે, પણ તમારા ભાઈને કંઈ છે નહીં એટલે don't worry, બધું યાદદાસ્ત યાદ બધી પાછી આવવા માંડે, સમજો ને. એટલે મિત્રો જોરદાર કન્ડિશનમાં ગાડી છે. કિંમત રહેશે ખાલી ને ખાલી એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા. આમાં ભાવતાલ નહીં થાય મિત્રો. ભાવતાલ નહીં થાય એનું કારણ એ છે કે હું વસ્તુ જેન્યુન આપું છું. એનું કારણ છે કે લીધા પછી તમારે પેટ્રોલ સિવાય કોઈ ખર્ચો નથી, બરોબર છે. અને પ્લસ બીજી કે જો ઓલ ઓવર ગુજરાતમાં તમારે ઈએમઆઈ કરવા હોય તો આમાં ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ થશે, ગાડી ઉપર ઈએમઆઈ નહીં થઈ શકે. ઓલ ઓવર ગુજરાત અને ઓલ ઓવર વર્લ્ડનું ગમે એ ક્રેડિટ કાર્ડ જનતા ઓટો મળશે મિત્રો. આપણો શોરૂમ છે ઉનામાં વેરાવળ રોડ, ભૂતરા દાદાના મંદિર પાસે મિત્રો. ન સમજાય તો ગૂગલમાં ખાલી જનતા ઓટો ઉના કરજો, મારી લોકેશન પણ આવી જશે, ગૂગલ મેપમાં પણ લોકેશન આવી જશે મિત્રો. અને ઓલવેઝ તમારો ભાઈ તમારી સાથે જ છે, બેઠો જ છે એની ટાઈમ જનતા ઓટો ઉના. ને પ્લસ બીજું એક કહેવાનું ભૂલાઈ જાય મિત્રો, જો તમે નવા વ્યુઅર્સ છે, નવો તમે વિડીયો પહેલી વાર જોવો છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો અને સાઈડમાં મારું ઇન્સ્ટા પેજ દેખાતું હશે એને ફોલો કરી કરી લેજો, જેથી કરીને બેસ્ટ ગાડીની ડીલ તમારા મોબાઈલમાં અપડેટ તમને મળતા રહે. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.